પાટણ શહેરમાં આવેલ પછાત અને સ્લમ વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં રોગચાળો ફાટી ના નીકળે તે હેતુથી સાફ સફાઈ તેમજ ભૂગર્ભ ગટરો સફાઈ કરાવી દવાનો છંટકાવ અને મચ્છરોના ઉપદ્રવને નાથવા ફોગિંગ મશીનથી છંટકાવ તેમજ યુદ્ધના ધોરણે કરાવવામાં ભરત ભાટિયાએ ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી હતી. પાટણ શહેરમાં નગરપાલિકા હદ વિસ્તારમાં ઘણા પછાત અને સ્લમ વિસ્તારો આવેલા છે. આ પછાત અને સ્લમ વિસ્તારોમાં સાફ સફાઈ પાટણ નગરપાલિકા તરફથી કરવામાં આવતી નથી. ચોમાસાની ઋતુ હોય સ્લમ વિસ્તારમાં સાફ સફાઈ ન થવાને કારણે ખૂબ જ ગંદકી વધી છે અને આ ગંદકીથી લોકોમાં આરોગ્ય સાથે ભયનો ખતરો તોલાઈ રહ્યો છે. જેથી પાટણ શહેરમાં મીરા દરવાજા, ટાયરનગર તેમજ ભીલવાસ, રામનગર, મલોના છાપરા તેમજ પોપટપરા કેનાલ પાછળ, ગુજરાત હાઉસિંગ બોર્ડ, મોતીસા દરવાજા, પીતાંબર તળાવ, રોહિતનગર તેમજ રોટરીનગર, ધાંધલના છાપરા તેમજ બીડી હાઈસ્કૂલની સામે વીરપરુ તેમજ ધનાવાડાના છાપરા, શ્રમજીવી વસાહત, નગરપાલિકાના બહુમાળિયા ભવાની છાપરા, ગીતાંજલિ છાપરા તેમજ ખોડિયારપરુ જેવા વિવિધ વિસ્તારોની સ્થળ તપાસ કરાવી અને તમામ પછાત અને સ્લમ વિસ્તારોને ચોમાસાની ઋતુમાં રોગચાળો ફાટી ના નીકળે તે હેતુથી સાફ સફાઈ તેમજ ભૂગર્ભ ગટરોની સફાઈ કરાવી દવાનો છંટકાવ અને મચ્છરોના ઉપદ્રવને નાથવા ફોગિંગ મશીનથી છંટકાવ યુદ્ધના ધોરણે કરાવવા જરૂરી કાર્યવાહી કરવા માંગ કરી છે. આ પછાત અને સ્લમ વિસ્તારોમાં કામગીરી જો સત્વરે કરવામાં નહીં આવે તો આ પછાત અને સ્લમ વિસ્તારોમાં ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળશે તો સંપૂર્ણ જવાબદારી પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીની રહેવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
પાટણ શહેરમાં અત્યારે ચોમાસાના હિસાબે વરસાદ પડી રહ્યો છે. આ વરસાદના કારણે અસહ્ય ગંદકીવાળું શહેર પાટણ થઈ ગયું છે. તેમજ પાટણ શહેરમાં આવેલા પછાત અને સ્લમ વિસ્તારમાં પાટણ નગરપાલિકા તરફથી યોગ્ય જાળવણી સફાઈ ન થવાના કારણે રોગચાળો ફાટી નીકળવાની સંભાવના છે. આ બાબતે તકેદારીના ભાગરૂપે મેં નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી, જિલ્લા આરોગ્ય અધિકારીશ્રી અને પાટણના જાગૃત ધારાસભ્યને ઈમેલ કરીને જાણ કરી છે કે પાટણના જેટલા પણ સ્લમ વિસ્તાર આવે છે તેમાં તાત્કાલિક અસરથી સફાઈ કરવામાં આવે, તેમાં ગંદકીનો નિકાલ કરવામાં આવે અને ફોગિંગ મશીનથી દવાનો છંટકાવ કરવામાં આવે. જો આ કરવામાં આવશે તો આગામી સમયમાં પાટણમાં રોગચાળો ફાટી નીકળશે નહીં. જો આ કરવામાં નહીં આવે અને જો ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળશે તો એની સંપૂર્ણ જવાબદારી પાટણ નગરપાલિકાના જવાબદાર અધિકારી તરીકે ચીફ ઓફિસરશ્રીની રહેશે. આ બાબતે એમને લેખિત જાણ વોટ્સઅપથી અને ઈમેલથી કરી છે. ઘણા સ્લમ વિસ્તારમાં ચીફ ઓફિસર પોતે જાતે પણ ગયા નથી. તમને વિનંતી પણ કરી છે કે આ સ્લમ વિસ્તારની આપ સ્થળ મુલાકાત લો, સ્થળ મુલાકાત લીધા બાદ યોગ્ય સફાઈ કરાવશો એવી વિનંતી કરેલી છે.